હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, મીઠો લીમડો, સૂકા ધાણા અને જીરું તમારું વજન ઘટાડી શકે છે. ચલો જોઈએ એકદમ સરસ મજાનો અસરકારક ઉપાય. વેઇટ લોસ માટેનો આ સરસમાં સરસ ઉપાય છે. વેઇટ લોસ માટેનો એકદમ ઇઝી ઉપાય છે. વજન ઘટાડવા માટે તમારે આમ તો બહારથી કોઈ જ વસ્તુ લાવવાની જરૂર નથી, કારણ કે અહીંયા હું તમને કહું છું, જો એ ઉપાય તમે ફોલો કરી વેઇટ લોસ કરશો એટલે વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર તમારું એકદમ મજબૂત થશે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે વજન ઘટે છે તેના ઉપાયો. મિત્રો, અહીંયા હું તમને બે ઉપાય એકદમ સરસ, એક તમને વેઇટ લોસ ડ્રિંક્સ અને એક તમને વેઇટ લોસ પાવડરનો ઉપાય જણાવું છું. બંનેમાંથી જો કોઈ પણ એક ઉપાય તમે કન્ટિન્યુ ફોલો કરશો એટલે તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, સાથે સાથે ઘણી બધી રીતે તમને ફાયદો થશે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં અહીંયા તમારે 50 ગ્રામ સૂકા ધાણા લેવાના છે, 50 ગ્રામ જીરું લેવાનું છે અને 50 ગ્રામ મીઠા લીમડાના સૂકા પાન. ટૂંકમાં કહીએ તો સૂકા ધાણા, જીરું અને મીઠા લીમડાના પાન બધું એક જ સરખું લેવાનું છે. મીઠા લીમડાના પાન તમારા શરીરની પાચન શક્તિ મજબૂત કરે છે, સૂકા ધાણા તમને ભૂખ ઓછી લગાડે છે, પેટની ગડબડ દૂર કરે છે, જીરું તમારા શરીરનું કમર અને પેટની ચરબી એકદમ ઝડપથી ઓછું કરે છે. તો અહીંયા આ ઉપાય એકદમ સરસ છે. ચલો હવે જોઈએ કે આ ઉપાય કેવી રીતે બને છે. તો સૌથી પહેલાં 50 ગ્રામ સૂકા ધાણા, 50 ગ્રામ જીરું અને 50 ગ્રામ મીઠા લીમડાના પાન, આ બધી જ વસ્તુઓને તડકે રાખી 10-15 મિનિટ કે 1 કલાક સુધી. પછી તમારે સૌથી નાની મિક્સર જારમાં તેનો પાવડર બનાવવાનો છે અને આ પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં કરવાનું છે. ખરેખર મિત્રો, નિયમિત રીતે આ પ્રયોગ કરશો એટલે એકદમ સાયલેન્ટ રીતે તમારું વજન ઘટવા લાગશે. કદાચ મહિનામાં કોઈ પણ કસરત વગર, ભૂખ્યા રહ્યા વગર 2થી 3 કિલો વજન તમારું ઘટી જશે. માત્ર શરત એટલી છે, ભૂખ કરતાં ઓછું જમવું. તો ચલો હવે આપણે બીજો ઉપાય જોઈએ. આ ઉપાય છે સૂકા ધાણાનો. સૂકા ધાણા તમારા ઘરમાં હોય જ છે. સૂકા ધાણામાં જે મિનરલ્સ વિટામિન્સની વાત કરીએ તો fibre, calcium, vitamin A, vitamin C, antioxidants પુષ્કળ પ્રમાણમાં છે અને પ્રોટીન છે. મિત્રો, સૂકા ધાણાની મદદથી તમારી સ્કિન પ્રોબ્લેમ્સ, હેર પ્રોબ્લેમ્સ દૂર થશે, પાચનતંત્ર રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ દૂર થશે, 100% પેટની ગડબડ દૂર થશે અને તમારું વેઇટ લોસ થશે. તો આ સૂકા ધાણાનો પ્રયોગ કેવી રીતે કરવો એ હું જોઈ તમને જણાવું છું. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. તાંબાના વાસણમાં એ પાણી લો તો વધારે સારું. એમાં 1 ચમચી સૂકા ધાણા એડ કરવાના છે. આખી રાત એ પાણીમાં સૂકા ધાણાને પલળવા દેવાના છે અને સવારે ભૂખ્યા પેટે તમારે આ સૂકા ધાણા જે આખી રાત પાણીમાં પલળેલા હતા એને ઉકાળી, એનો ઉકાળો બનાવી અને પી જવાનું છે. હુંફાળું ગરમ ગરમ તમારે આ ઉકાળો પીવાનો છે.
તમારા શરીરની ચરબીના થરો ઓગળશે, તમને ભૂખ ઓછી લાગશે, ખાધેલા ખોરાકનું પાચન થશે અને સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. મિત્રો, ખરેખર વજન ઘટાડવા માટેનો આનાથી બેસ્ટ ઉપાય કોઈ જ નથી. તમે કાં તો પહેલો સવારે નરણા, આ પહેલો ઉપાય છે કે ધાણાનો ઉપાય સવારે નરણા કોઠે કરો, અથવા તો વેઇટ લોસ પાવડર એકસાથે બનાવી લો અને રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે એનું સેવન કરો. ચરી પાડવામાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું. મહિનામાં તમારું વજન ચોક્કસ ઘટશે.